બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. હરિ હાકજો રે, હરિ હાકજો રે, મારા જીવનનું ગાડું હરી હાકજો. ગોસરી જોડાવી મેં તો ગીતાના જ્ઞાનની, પૈડા ચડાવ્યા ધર્મ ધ્યાનના રે ધર્મ ધ્યાનના રે મારા જીવનનું ગાડું હરી હાકજો. બળદ જોડ્યા છે મેં તો બળને બુદ્ધિના, જોતર વડાવ્યા મારા પ્રેમના રે મારા પ્રેમના રે મારા જીવનનું ગાડું હરી હાકજો. ખેડૂત ગોત્યો છે મેં તો નંદનો લાડકડો, રાસ આપી હરિના હાથ મારે હરિના હાથ મારે મારા જીવનનું ગાડું હરી હાકજો. જો તરીએ રામ બેઠા પડખે ઘનશ્યામ બેઠા, વચમાં બેઠા છે રૂડા રાધિકા રે રૂડા રાધિકા રે મારા જીવનનું ગાડું હરી હાકજો. વરસાદ વરસાવ્યો મેં તો વૈકુંઠ ધામમાં, બિયા વવરાવ્યા રામ નામના રે રામ નામના રે મારા જીવનનું ગાડું હરી હાકજો. ટોયો બેસાડ્યો મેં તો નારાયણ નામનો, ગોફણ આપી ગુરુના હાથ મારે ગુરુના હાથ મારે મારા જીવનનું ગાડું હરી હાકજો. ગોફણ મારી ગુરુએ અજ્ઞાન ભગાડ્યા, મોહરૂપી પંખીડા ઉડાડ્યા રે પંખીડા ઉડાડ્યા રે મારા જીવનનું ગાડું હરી હાકજો. લોભ મોહ ભાંગિયાને ગાડું હંકાર્યું, ગાડું ઊભું છે વૈકુંઠ ધામ મારે વૈકુંઠ ધામ મારે મારા જીવનનું ગાડું હરી હાકજો. હરી હાકજો રે હરી હાકજો રે મારા જીવનનું ગાડું હરી હાકજો મારા જીવનનું ગાડું હરી હાકજો.